કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં. પોતાના નડે રે ભાઈ પોતાના નડે, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડે. પોતાના નડે રે ભાઈ પોતાના નડે, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડે. મીરાબાઈએ ભજન કર્યા ને રાણા એ વિરોધ કર્યા. મીરાબાઈએ ભજન કર્યા ને રાણા એ વિરોધ કર્યા. મારા વાલાને ઝેર પીવા આવવા તો પડે, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડે. મારા વાલાજીને ઝેર પીવા આવવા તો પડે, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડે. પોતાના નડે રે ભાઈ પોતાના નડે, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડે. પ્રહલાદજીએ ભજન કર્યા ને પિતા એ વિરોધ કર્યા. પ્રહલાદજીએ ભજન કર્યા ને પિતા એ વિરોધ કર્યા. નરસિંહ રૂપે દર્શન દેવા આવવા તો પડે, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડે. નરસિંહ રૂપે દર્શન દેવા આવવા તો પડે, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડે. પોતાના નડે રે ભાઈ પોતાના નડે, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડે. સકુબાએ ભજન કર્યા ને સાસુ એ વિરોધ કર્યો. સકુબાએ ભજન કર્યા ને સાસુ એ વિરોધ કર્યો. મારા વાલાને બેડે પાણી ભરવા તો પડે, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડે. મારા વાલાને બેડે પાણી ભરવા તો પડે, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડે. પોતાના નડે રે ભાઈ પોતાના નડે, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડે. દ્રૌપદીએ ભજન કર્યા ને દેરીડે વિરોધ કર્યા. દ્રૌપદીએ ભજન કર્યા ને દેરીડે વિરોધ કર્યા. મારા વાલાને શિર પુરવા આવવા તો પડે, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડે. મારા વાલાને શિર પુરવા આવવા તો પડે, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડે. પોતાના નડે રે ભાઈ પોતાના નડે, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડે. નરસૈયાએ ભજન કર્યા ને નગરીનાથ વિરોધ કરે. નરસૈયાએ ભજન કર્યા ને નગરીનાથ વિરોધ કરે. મારા વાલાને મામેરા પૂરવા આવવા તો પડે, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડે. મારા વાલાને મામેરા પૂરવા આવવા તો પડે, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડે. પોતાના નડે રે ભાઈ પોતાના નડે, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડે. ભક્તોએ ભજન કર્યા ને જગતે વિરોધ કર્યા, ભક્તોએ ભજન કર્યા ને જગતે વિરોધ કર્યા. મારા વાલાને દર્શન દેવા આવવા તો પડે, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડે. મારા વાલાને દર્શન દેવા આવવા તો પડે, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડે. પોતાના નડે રે ભાઈ પોતાના નડે, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં.